નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વરના હસ્તી તળાવ પાસે આવેલ સિદ્ધેશ્વર સોસાયટીમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના રહીશ નંદકિશોર શર્માએ ગત તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ રાત્રે પોતાની પત્ની મમતા દેવીનું ગળું દબાવી હત્યા કરી દીધી હતી જેનો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થતાં તે સમયે અંકલેશ્વર શહેર પોલીસે નંદકિશોર શર્મા વિરુદ્ધ હત્યાનો ગુનો દર્જ કર્યો હતો અને પોલીસે હત્યાના પતિ નંદકિશોરની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરની સેન્સ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી

જે ગુનાની હકીકત જોતા છવ્વીસ બાર ઓગણીસના રોજ નંદકિશોર નામના આરોપીએ પોતાની પત્ની મમતાબેન સાથે રાતે સુઈ ગયેલા અને કંઈ ઝઘડો થતાં તેને પોતાનું ગળું દબાવીને મોત નિપજાવેલું પરંતુ વહેલી સવારે ઊઠીને આજુબાજુવાળાને જણાવેલ કે મમતાને કંઈક થઈ ગયું છે અને મરણ ગયેલી છે ત્યારબાદ એના ભાઈને બોમ્બે ખાતે જાણ કરતા એનો ભાઈ બોમ્બેથી બપોરે આવતા એની વિધિ માટે સ્મશાને લઈ ગયેલા નર્મદા કની કિનારે તારે નંદકિશોરના છાતીના ભાગ ઉપર બેન્ડેડ પટ્ટી મારેલી હતી એ બેન્ડેડ પટ્ટી જે મારેલી હતી તેને મરણજનાના ભયને શંકા જતા એણે પૂછ્યું કે આ આ શું થયેલું છે કે મને વાગેલું છે પણ એને શક જતા એ પટ્ટી બેન્ડેડની ઉખાડતા એ પટ્ટી ઉખાડતા શબ્દ રાણી લખેલ તો એ પૂછેલું કે રાણી કોણ છે તો પેલા આરોપીએ નંદકિશોરે જણાવ્યું કે એ તો મેં રામ લખેલું છે એટલે મરણ ભાઈને શંકા જતા તેને પોલીસને જાણ કરતા પોલીસ આવી જતા

આ હાલના કેસમાં જજમેન્ટ આપી આરોપીને લાઈફ ટાઈમ ઇમ્પ્રિજમેન્ટની સજા ફરમાવેલ છે એ જે સમાજને સારો દાખલો બેસે એવી સજા કરેલ છે અને એના માટે નામદાર કોર્ટે ખૂબ સારું જજમેન્ટ આપ્યું છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર